ડભોઇમાં શૈક્ષણિક સાધન સામગ્રી ખરીદવા માટે ટાવર બજારમાં વિદ્યાર્થીઓ, વાલીઓનો ઘસારો. પવનની બદલાયેલ દિશાની સાથોસાથ ગરમી અને ભેજ જેવું વાતાવરણને લઈ પરસેવે રેબઝેબ થતા લોકો આકાશ તરફ નજર કરતા નજર કરે છે. ઉનાળાની વિદાય થવાની ઘડીઓ ગણાવા લાગી છે અને સાથે હવે શાળાઓનું ઉનાળુ વેકેશન પૂરું થશે અને નવું સત્ર બે દિવસમાં શરૂ થશે. ટાવર, લાલ બજાર, સ્ટેશન રોડ, વડોદરી, ભાગોળ રોડ જેવા મુખ્ય બજારોમાં પાઠ્યપુસ્તકો, ડાયરી, દફતર અને યુનિફોર્મ ખરીદવા માટે બાળકો સાથે વાલીઓની ભીડ ઉમટી પડી હોવાના દ્રશ્યો જ્યાં નજર નાખો ત્યાં જોવા મળે છે. મોડી રાત સુધી સ્ટેશનરીની દુકાનો ખુલ્લી રાખવી પડે છે. ઉનાળુ વેકેશન શરૂ થતાં જ શાળાઓ ધમધમી ઉઠે છે, એનો અણસાર મુખ્ય બજારોની ચહલ પહલ જોવા મળી રહ્યો છે. મુખ્ય બજારોમાં બાળકો તેમના માતા પિતા સાથે પાઠ્યપુસ્તકો, નોટબુકો, ડાયરા અને દફતર અને યુનિફોર્મની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા હતા અને વાલીઓના ઘસારાને લઈ પાઠ્યપુસ્તકો અને શૈક્ષણિક સાધન સામગ્રીની ખરીદીએ બજારોમાં એકાએક તેજી લાવી દીધી છે. ડભોઈ ઉપરાંત એકસો ઓગણીસ ગામના લોકો ખરીદી અર્થે અહીં આવે છે અને ડભોઈ ટાવર બજારમાં પાઠ્યપુસ્તકો અને શિક્ષણ સાધન સામગ્રી અને યુનિફોર્મ તૈયાર કરે છે.
સ્કૂલ ખુલવાના ગણતરીના દિવસો બાકી હોવા છતાં પણ બજારની અંદર સ્કૂલ યુનિફોર્મનું હોય, સ્ટેશનરીનો વેપાર હોય કે સ્કૂલ બેગનો વેપાર હોય, દરેકમાં મંદી જોવા મળે છે. જેના કારણોસર કોરોના પછી જે બિઝનેસ પેટર્ન બદલાઈ છે એ પણ છે. બીજું કે કેશની લિક્વિડિટી બજારમાં નથી એ પણ છે. ત્રીજું કે જીએસટી અમારા સ્ટેશનરીના ધંધામાં તોથી બાર ટકા અને અઢાર ટકા સુધી જીએસટી સરકાર વસૂલે છે, જે કદાચ અમારા નફા કરતાં પણ ઘણો વધારો હોય છે, એ પણ એક કારણ હોઈ શકે. અને બીજું કે કૃષિ પ્રધાન વિસ્તાર હોવાથી અહીં ગાડી અમારે ગ્રામ્ય વિસ્તારના લોકો ઉપર નિર્ભર હોવાથી સારો વરસાદ ન પડવાથી પણ અમારે આ ધંધામાં મંદીનો માહોલ જોવા મળે છે. અત્યારે બજારમાં થોડાક જ દિવસ બાકી હોવા છતાં પણ સ્કૂલના વેપારની અંદર એટલો બધો ધંધામાં મજા નથી અને એમાં મંદીનો માહોલ જોવા મળે છે.
ગઈ સાલ જેવું હતું અને આ ઘડી કેવું રહ્યું છે ધંધા માટે?
ના, લગભગ સેમ જ છે, કારણ કે કોરોના પછી ધંધામાં મંદી છે છે ને છે જ.
આમાં જે ડાયરાઓ આવે છે એના પેજમાં ઘટાડો આવે છે?
હા, ના, એટલે એમાં શું છે, દસ રૂપિયા કે વીસ રૂપિયા કે ત્રીસ રૂપિયાનો ભાવ ફિક્સ ચાલે છે, એના માટે પેજ ઘટે છે. દર વખતે વધારો થાય છે, પણ પેજ ઘટાડીને પણ એ કિંમત પકડી રાખવામાં આવે છે અને પેજ ઘટાડો છે જ એની અંદર, જેના કારણે કિંમત પકડાય છે. તો વીસ રૂપિયામાં અમે પહેલા, મને યાદ છે કે અમે પોણી બસો બસો પેજનો ચોપડો વેચતા હતા, અત્યારે અમે સો પેજનો ચોપડો વેચી રહ્યા છે.